વચનામૃત જેતલપુરના પાંચમા ભગવાન સ્વામિનારાયણ કહે છે કે હું તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળને વિશે સર્વ ક્રિયાને જાણું છું. તેથી કોઈ પણ વિષમ દેશકાળમાં ધીરજ ગુમાવ્યા સિવાય ઈશ્વર જે કરશે તે બરાબર જ હશે એવો દૃઢ વિચાર રાખે તો ટકી શકાય. ભગવાનને સમ્યક પ્રકારે જેણે ધાર્યા છે એવા પ્રમુખ સ્વામી મહારાજ પાસે આપણે બહુધા વ્યવસાય અને વ્યવહારના ભાવિને લગતા પ્રશ્નો લઈને જઈએ છીએ. તેઓ શ્રી શ્રેષ્ઠ માર્ગદર્શન પૂરું પાડે છે. સ્વામીશ્રીની મુલાકાત પછી પણ આપણા મનની હલક ડોલક અને અધીરાઈ પરિસ્થિતિ હોય છે કે હવે આ બાબતે સમય તો વીતી ગયો, કેમ થશે, અથવા તો આ બાબતે નિર્દિષ્ટ સમય રેખાને કેમ પહોંચી વળાશે વગેરે અનંતકાળ સુધીના ભાવિની ભીતરમાં જેની દ્રષ્ટિ પૂગે છે એવા આ દિવ્ય પુરુષ જે કહે છે તે આપણા માટે શ્રેય સર્જ હોય એવી સમજણ એ જ સાચી સમજણ. જો એમનું શરણું સ્વીકારીએ તો મદદ મળે જ છે, રક્ષા થાય જ છે. લંડનનો હિતેશ પટેલ નામનો એક યુવક એક વર્ષ સુધી સ્વામીશ્રીનો સમાગમ કરી પરત જઈ રહ્યો હતો. તેમણે પાંચમી સપ્ટેમ્બરની પાન અમેરિકન એરલાઇન્સની ટિકિટ બુક કરાવી હતી. રાત્રે સ્વામીશ્રી દર્શન દઈ કહ્યું, આ તારીખ રદ કરાવીને બીજી કોઈ તારીખનું બુકિંગ કરાવો. હિતેશે તે જ દિવસે બુકિંગ રદ કરાવી સાતમીનું કરાવ્યું. પાંચમીના એ વિમાનનું કરાચીથી અપહરણ થઈ ગયું. સ્વામીશ્રી એમની રક્ષા કરી. સ્થિત પ્રજ્ઞતાની સર્વોચ્ચ સ્થિતિ એ પોતે તો વિરાજે છે, પરંતુ તેમણે પકવેલા એવા હરિભક્તોની સમજણ પણ ઉદાહરણીય હોય છે. કેનેડાના ગુજરાતી સમાજ અને સત્સંગના અગ્રણી ભગવાનજી માંડવિયાને ઓગણીસો ને પંચ્યાસીમાં પોતાના બ્લડ કેન્સરની જાણ થઈ, છતાં સહેજ પણ વિચલિત ન થયા. અંતિમ દિવસોમાં એમણે તેમના મિત્રને પાઠવેલા પત્રમાં એમની સાચી સમજણના દર્શન થાય છે. શારીરિક દુઃખો તો બધાને આવે છે. રામકૃષ્ણ પરમહંસ જેવા મહાપુરુષને પણ કેન્સર થયું હતું. જીવનમાં ઉપાધિઓ તો આવે, પણ સ્વામીશ્રી જેવા ભગવાનના ધારક સંતનું શરણ ક્યારેય છોડવું ન જોઈએ. શ્રીજી મહારાજ અને સ્વામીશ્રીમાં આપણી શ્રદ્ધા અડગ રહેવી જોઈએ. ઉચ્ચ કોટીની આવી સમજણ દાખવી ભગવાનને સર્વ કરતા હરતા સમજી તેમની ઈચ્છા એ જ આપણું પ્રારબ્ધ એમ સમજી કેવળ સ્વ કલ્યાણ અર્થે જ સત્સંગ કરીએ, વાસ્તવિક સુખ એમાં રહેલું છે એવો બોધ આ વચનામૃતમાંથી પ્રાપ્ત થાય છે.